નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરી રહ્યા છે શ્રેણી જીતી, કારણ કે ભારત સાઉથ આફ્રિકાના પ્રવાસે છે. વધારે લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે જે રીતે સમય થોડો ઓછો છે અને ભારતે વનડે શ્રેણી જીતી, એ કઈ હાઇલાઇટ્સ રહી, કેવા પ્રકારની રણનીતિ રહી, યુવા ખેલાડીઓને એક સોનેરી તક મળી હતી, એ તકનો કયા યુવા ખેલાડીઓ મહત્વનો લાભ ઉઠાવ્યો છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, આગળ વધીએ તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારતે આખરે સાઉથ આફ્રિકાને સાઉથ આફ્રિકામાં હરાવીને વનડે શ્રેણી જીતી લીધી. ભારતની યુવા ટીમ સાઉથ આફ્રિકાને ભારે પડી. ત્રીજી વનડેમાં આઠ વર્ષના લાંબા ગાળા બાદ સંજુ સેમસને અઢળક તકો પછી એક સદી ફટકારી અને મહત્વની મેચમાં અર્શદીપે ચાર વિકેટો ઝડપીને ભારતને વિજય અપાવ્યો. સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને ફરી એકવાર ભારતને બેટિંગમાં ઉતાર્યું. સંજુ સેમસનની સદી અને તિલક વર્માના બાવન રનની મદદથી ભારતે પોતાની પચાસ ઓવર્સમાં આઠ વિકેટે બસો છન્નું રન બનાવ્યા. ભારતે છેલ્લી દસ ઓવર્સમાં ત્રાણું રન જોડ્યા. બસો સત્તાણુંના લક્ષ્ય સામે સાઉથ આફ્રિકાએ પણ સારી શરૂઆત કરી, ઓગણસાઠ રન્સ પણ ઉમેર્યા, પણ જોર્જીના એક્યાસી રન સિવાય કોઈ બેટર સારું પ્રદર્શન કરી શક્યો નહીં અને સમગ્ર ટીમ બસો અઢાર રન કરી ઓલ આઉટ થઈ ગઈ અને ભારતે ઇઠ્ઠોતેર રને વિજય મેળવી લીધો. બે હજાર અઢારમાં વિરાટ કોહલીની આગેવાનીમાં પ્રથમવાર ભારતે સાઉથ આફ્રિકામાં વનડે શ્રેણી જીતી હતી અને બે હજાર ત્રેવીસમાં ફરી એકવાર કેએલ રાહુલની કેપ્ટનશીપમાં યુવા ટીમે આ સિદ્ધિ મેળવી છે. Bureau report, sport desk, Ahmedabad. અગાઉ પણ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ચર્ચાઓ કરી. પહેલી વનડે થઈ, શ્રેણીની પહેલી વનડે થઈ, ભારત જીત્યું. બીજી વનડે સાઉથ આફ્રિકા જીત્યું. સરભર થઈ એ અંગે પણ ચર્ચા થઈ અને એ વખતે પણ ચર્ચા એ હતી કે યુવા ખેલાડીઓને જે તક મળી છે એ તકનો જો યુવા ખેલાડીઓ લાભ ઉઠાવે તો એમના ભવિષ્ય માટે ઘણું મહત્ત્વનું રહેશે. વારંવાર આવી તકો નથી મળતી હોતી અને આખરે ત્રીજી વનડે આપણે આશાને અપેક્ષા એ જ રાખી હતી કે ભારતના યુવા ખેલાડીઓ સારું એવું પ્રદર્શન કરે અને મેચ જીતે, અને આખરે કરી બતાવ્યું, શ્રેણી જીતી. અશોકભાઈ, આખી શ્રેણીને લઈને એક પ્રશ્ન એવો ઊભો થાય કે ભારત જીતી ગયું છે, યુવા ખેલાડીઓનું પ્રદર્શન સારું રહ્યું છે, કઈ એવી ખાસ હાઇલાઇટ્સ રહી?
સૌથી મહત્વની વાત તો એ છે કે ક્રિકેટ જગતના ખેરખાઓ આ શ્રેણીમાં રમતા નથી. ખેરખાઓ જ્યારે કહીએ ત્યારે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, આ બધા દિગ્ગજ ખેલાડીઓ આ શ્રેણી રમી રહ્યા નથી. વર્લ્ડ કપમાં આ બધા ખેલાડીઓ રમ્યા, જોરદાર પ્રદર્શન કર્યું, શાનદાર પ્રદર્શન કર્યું, ફાઇનલ્સ આપણા હાથમાંથી નીકળી ગઈ. પણ એ ખેલાડીઓ વિના આ યુવા ટીમ જ્યારે હાર્દિક પંડ્યા કેપ્ટન હતા, એ ઇજાગ્રસ્ત છે એટલે કેપ્ટનશીપ પણ કે એલ રાહુલને આપવામાં આવી. તો આ બધી પરિસ્થિતિઓ વચ્ચે પણ જ્યારે ભારતની ટીમ સાઉથ આફ્રિકા પહોંચી ત્યારે એક વિશ્વાસ તો ચોક્કસ હતો કે આ યંગ છોકરાઓ, યુવા ખેલાડીઓ જે છે એ કંઈક નવું કરશે, કંઈક શાનદાર રમશે અને જેથી કરીને ભારતને ભવિષ્યના પોતાના સારા ખેલાડીઓ શોધવાની એક તક બીસીસીઆઈને સાંપડશે. અપેક્ષાઓ ઘણી બધી હતી. એ અપેક્ષાઓ પ્રમાણે ક્યાંક એમ કહી શકાય કે જે રીતે ટી ટ્વેન્ટીની શ્રેણી સરભર થઈ અને વનડેની શ્રેણી ભારતે સાઉથ આફ્રિકાને સાઉથ આફ્રિકામાં હરાવીને જીતી, હું માનું છું કે એ બહુ મોટી ક્રેડિટની વાત છે, યુવા ખેલાડીઓના શાનદાર પ્રદર્શનની વાત છે. અને એ વિપરીત પરિસ્થિતિમાં અગેન, કારણ કે તમે નોર્મલ મેદાનો પર રમો અને તમે સાઉથ આફ્રિકાના મેદાનો પર રમો, it's a huge difference. South Africa હંમેશા ખતરનાક એના ટ્રેક હોય છે અને એ ટ્રેક ઉપર રમીને, એ ટ્રેક ઉપર બોલિંગ કરીને, એ ટ્રેક ઉપર લડત આપીને જે પ્રમાણે ભારતની યુવા ટીમે પ્રદર્શન કર્યું છે, I think આ સૌથી મોટો ડિફરન્સ છે. આની પહેલાં પણ વિરાટ કોહલીએ વન ડે શ્રેણી જીતી હતી, પણ એ વખતે દિગ્ગજો ટીમમાં હતા. તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે એક યુવા ટીમે એક શાનદાર રીતે જીત્યું છે, જીતી આ પર્ટિક્યુલર શ્રેણી. અને ભવિષ્ય એટલે કે વનડેનું ભવિષ્ય, કારણ કે વનડે વર્લ્ડ કપ તો હવે આવવાને ઘણી વાર છે, પણ વનડેની અંદર જો ખેલાડીઓ જોઈએ, વનડે ના ટેમ્પરામેન્ટથી રમતા ખેલાડીઓ જોઈએ, તો ક્યાંક ભારતને આ પર્ટિક્યુલર ટૂરમાંથી, ટી ટ્વેન્ટી અને ત્યાર પછી વનડે ટૂરમાંથી ક્યાંક એવા ખેલાડીઓ પણ ભારતને મળ્યા, એ સૌથી મોટું એનો ગેઇન કહેવાય ભારતને લાગે વળગે છે ત્યાં સુધી.
બિલકુલ. પાછળના ભૂતકાળને યાદ કરીએ તો બે હજાર અઢારમાં વિરાટ કોહલીએ શ્રેણી જીતી હતી સાઉથ આફ્રિકાની અંદર, બે હજાર ત્રેવીસમાં એટલે કે આ વર્ષે કે એલ રાહુલ. આ બે શ્રેણીઓ ભારતે જીતી, કેટલો તફાવત અને કેટલું સામ્યતા? કારણ કે બંને ખેલાડીઓની જો વાત કરીએ, કેપ્ટનશીપની જો વાત કરીએ તો શું સામ્યતા છે અને કેટલો તફાવત છે?
સી, બહુ સરસ સમય હમણાં જે મેં કહ્યું એ પ્રમાણે આપણે ફરી અને કરીએ તો વિરાટ કોહલી કેપ્ટન હતા તે વખતે ભારતની ફૂલ ફ્લેજ ટીમ સાઉથ આફ્રિકાના પ્રવાસે ગઈ હતી અને ભારતે, of course that was the first time આટલા બધા વખતમાં વન ડે શ્રેણી પણ ભારત સાઉથ આફ્રિકામાં જીતી શક્યું નહોતું. એ વિરાટ કોહલીના નેતૃત્વમાં પહેલીવાર જીત્યું અને ટુડે આફ્ટર બે હજાર એટીનથી આજે બે હજાર ત્રેવીસમાં ફરી એકવાર ભારતે કરી બતાવ્યું. સો અત્યાર સુધી we were not able to win. ભારતના ઘણા દિગ્ગજ ખેલાડીઓ વન ડે રમી ચૂક્યા છે, ભૂતકાળમાં અહીંયા આવી ચૂક્યા છે, પણ તે છતાં શ્રેણી જીતવામાં સફળતા મળતી નહોતી. અગેન ટેસ્ટ મેચની શ્રેણી પણ આપણે ભારત સાઉથ આફ્રિકા ક્યારેય જીત્યું નથી.
એ કેવો રેકોર્ડ તૂટે છે અથવા કેવું બને છે પછી ચર્ચા કરું છું, પણ અત્યારની ચર્ચામાં આપણે આગળ વધારીએ તો મોટી વસ્તુ એ હતી કે આ એક યુવા ટીમ છે. યુવા ટીમે એ કર્યું. વિરાટ કોહલીની ટીમ ફૂલ ફ્લેજ હતી. ઓફકોર્સ તે વખતે સાઉથ આફ્રિકાની ટીમ પણ એટલી જ ખતરનાક હતી, એટલી જ જોરદાર હતી. તો હું માનું છું કે યુવા ખેલાડીઓને આપણે જશ આપવો પડે, એટલા માટે કે સંજુ સેમસન આઠ વર્ષ પછી એણે સદી મારી, રિંકુ સિંઘ સારું રમ્યો, ત્યાર પછી તિલક વર્મા has played very well. તો આ જે બધા ખેલાડીઓ છે કે જેમને બહુ ઓછી તકો મળી છે, એમને ક્યાંક ને ક્યાંક રમવાનો મોકો મળ્યો અને એ મોકાથી જીત પણ મળી. એટલે એ રીતે જોવા જઈએ તો આ જીતનો બેમાં ડિફરન્સ આપણે જોઈએ તો એ સમયે ફૂલ ફ્લેજ ભારતની ટીમ હતી, બધા ખેલાડીઓ રમતા હતા. આ વખતે મોટાભાગના ખેલાડીઓ ભારતના નથી જોડાયા વનડેમાં અને એ યુવા ટીમ કેએલ રાહુલના નેતૃત્વમાં ગઈ છે. રિંકુ સિંહ જેવા ખેલાડી ત્યાં છે, તિલક વર્મા જેવા ખેલાડી ત્યાં છે, સાઈ સુદર્શનને ડેબ્યુ કરાવવામાં આવ્યું છે, બોલિંગની અંદર અર્શદીપ છે, નવા છે અને મોટાભાગના ખેલાડી તો ઇવન સાઉથ આફ્રિકા નથી ગયા. તો આ પ્રકારની ટીમથી જીતવું, I think you have to give credit to the young team. જી.
બિલકુલ, યુવા ટીમના પ્રદર્શનની વાત કરીએ, આપે કહ્યું કે સંજુ સેમસન આઠ વર્ષ બાદ પહેલી સદી ફટકારી, ઘણી તકો મળી છે સંજુ સેમસનને, પરંતુ હવે જે રીતે આપણી બેન્ચ સ્ટ્રેન્થ વધી રહી છે, આપણે એના ઉપર પણ ચર્ચા કરી છે. તકો શું લાગે છે કે ખેલાડીઓને એટલી તકો મળશે જેટલી સંજુને મળી છે? અને જે રીતેનું પ્રદર્શન છે, આપણે રિંગ લાસ્ટ જ્યારે ડિબેટ કરી હતી ત્યારે પણ ચર્ચા કરી હતી કે રિંકુ સિંહ ક્યાંક નિષ્ફળ નીવડ્યો. રિંકુ સિંહ આપે કીધું કે સારું એવું પ્રદર્શન કર્યું. શું લાગી રહ્યું છે કે આટલી તકો યુવા ખેલાડીઓને?
આ બહુ સરસ સવાલ એટલા માટે છે કે તમારી પાસે જ્યારે સાતત્ય ના હોય ત્યારે તમે તમારી પસંદગીને ખોટી ઠેરવો છો. હું એમ નથી કહેતો કે બધી જ રમવા ગેમ્સની અંદર સંજુ સેમસનને રમવાની તક, he played lot many games, પણ ક્યાંક હવે તમે કહો કે આઠ વર્ષ પછી એણે સદી ફટકારી છે, that means કે ડેબ્યુ પછી આજે પહેલી સદી આટલા બધા વર્ષો પછી આવે છે. એમાં કેટલી વન ડે અને કેટલી ટી ટ્વેન્ટી એ રમી ચૂક્યા છે. સવાલ એ નથી કે એ તક મળશે કે કેમ, સવાલ એ છે કે મળેલી તકોને ખેલાડીઓ ઉપયોગ કરીને પોતાની કારકિર્દી બનાવવા માટે ઉપયોગ કરે. That is what is very important. અત્યારે જે જેટલી તકો સંજુ સેમસનને, તમે જો સોશિયલ મીડિયા પર પણ એના માટે એના એની તરફેણમાં ઘણી બધી કોમેન્ટ્સ આવે છે અને પણ જ્યારે તમે ટીમમાં લેવામાં આવે છે ત્યાર પછી તમારો પરફોર્મન્સ જો બીજી તરફ જુઓ તો એ નથી હોતો. તો જ્યારે તમે ટીમમાં આવો છો, તમારું ફેન ફોલોઈંગ છે, તમારા લોકો તમને ચાહે છે, તમારી રમત જોવા માગે છે, તમારી પાસે એક અમુક શોટ્સ રમવાની જે આવડત છે બીજા કોઈની પાસે નહીં, you are special player, but you are not able to score the runs. તો જ્યારે જ્યારે તક મળી ત્યારે ત્યારે સ્કોર જો એ કરી શક્યા હોત તો કદાચ એમની કેરિયર લાંબી ચાલી હોત. બીજું એ પણ બન્યું છે, વિકેટકીપર બેટ્સમેન છે, તો આપણી પાસે વિકેટકીપર બેટ્સમેનો ઘણા બધા છે. રિષભ પંતની એન્ટ્રી થઈ ગઈ, કે એલ રાહુલ અત્યારે વિકેટ કીપિંગ કરી લે છે. તો તમને મળતી તકો, અને બીજું થયું શું કે વિકેટ કીપિંગની સાથે તમારી પાસે બેટિંગ હોય દમદાર તો તમે એક્ઝિસ્ટ કરી શકો. એ રિષભ પંતે બતાવ્યું, એ કે એલ રાહુલે બતાવ્યું. તો કોમ્પિટિશન વધી ગઈ તમારી વન ડે ટી ટ્વેન્ટીમાં અને બીજા વિકેટ કીપર્સ આવ્યા, તો એ બધાની સાથે તમારી હરીફાઈ સીધી છે. એક બેટર તરીકે રમવું એ કદાચ પોસિબલ છે, પણ એક વિકેટ કીપર બેટર તરીકે રમવું મારી મારા ખ્યાલથી બહુ, પહેલાં તો ધોની હતા એટલે ધોની બહુ લાંબો સમય સુધી રહ્યા, તે વખતે તો કોઈ વિકેટ કીપર આવવાની તક નથી. તો ત્યાર પછીની જે તમે ઘટનાઓ જુઓ તેમાં પણ આપણને ઘણા સારા વિકેટ કીપર્સ મળ્યા. તો અહીંયા એ છે કે આટલી તકો તમે કહ્યું એ પ્રમાણે અત્યારના યુવા ખેલાડીઓને નહીં મળે. એક જ મેચમાં નિષ્ફળ જાય છે, ચર્ચા શરૂ થઈ જાય છે, આ ખેલાડી નિષ્ફળ જાય છે. તો અહીંયા આગળ તમે સંજુ સેમસનને મળેલી તકો જુઓ, I think it is good અને એ સારી રીતે મળી છે. હવે એમણે સેન્ચુરી ફટકારી છે, એમની એબિલિટી બતાવી છે, પણ આજની સેન્ચુરી એ બીજી મેચ રમે ત્યાર પછી એમાં કન્વર્ટ થશે કે કંઈ કન્ટિન્યુએશન રહેશે કે નહીં, સાતત્ય રહેશે કે નહીં, એ બહુ જરૂરી છે. એટલે હું માનું છું કે યુવા ખેલાડીઓને આને તો આટલી બધી તકો મળી, યુવા ખેલાડીઓને એટલી તકો નહીં મળે. તિલક વર્મા લઈ લો, સંજુ સેમ્સ, આપણે રિંકુ સિંહ તમે લઈ લો, સાઈ સુદર્શન તમે લઈ લો, તો ધીસ અર્શદીપ તમે લઈ લો, મુકેશ કુમાર તમે લઈ લો, I think they they are not going to get ten fifteen matches. તો ક્યાંક ને ક્યાંક આ એક વસ્તુ છે કે તક મળેલી ઉઠાવવી પડે અને તમારી બેટિંગમાં સાતત્ય હોવું ખૂબ જરૂરી છે, તો તમે ટીમમાં કોમ્પિટિશનમાં આવી શકો અને તમે અલગ તરી આવો કે હા ભાઈ, કોમ્પિટિશન છે પણ એમાં આ ખેલાડી સારો છે. I think Sanju is a very good batsman, but એનું જે સાતત્ય છે એ એ જ એના માટે સૌથી મોટી મુશ્કેલી સર્જે છે. Let see, હવે પછીની મળતી તકો એ બરાબર આ રીતે જ રમે.
બિલકુલ, થોડી હાઇલાઇટ્સમાં જઈએ અને જે રીતે ત્રીજી વનડે રમાઈ, તિલક વર્મા સંજુની એકસો સોળ રનની પાર્ટનરશિપ ચલી, દસ ઓવરમાં ત્રાણું રન માર્યા. બેટિંગ વિશે જો વાત કરવી હોય તો કેવી બેટિંગ રહી?
સી અગેન, તમારી પાસે સાઉથ આફ્રિકાના જે બોલર્સ, પ્રીમિયમ બોલર્સ છે એ તો રમતા નથી. તમારી પાસે ત્યાર પછી એટલે સેકન્ડ હરોળના જે બોલર્સ છે એ અત્યારે રમી રહ્યા છે. બટ બર્ગર જે રીતે બોલિંગ કરી રહ્યો છે, is doing very well. બાકીના ખેલાડીઓ પણ સારું કરી રહ્યા છે, બટ જે પેસ, જે નો એની જે ફાસ્ટ એટેક જોઈએ એ એટેક અત્યારે સાઉથ આફ્રિકાનો નથી, કારણ કે એમણે મોટાભાગના ખેલાડીઓને ટેસ્ટ મેચ માટે રિઝર્વ કરી લીધા છે. So they wanted them to play the Test match cricket. એ વખતે આ ખેલાડીઓ સારું રમ્યા. હું માનું છું કે અત્યારનો બોલિંગ એટેક છે એમાં પણ સારું છે કે they they've been able to score the runs. ખાસ કરીને સાઈ સુદર્શનની બેટિંગ બહુ સારી લાગી. એનો ડેબ્યુ થયો, ડેબ્યુ મેચમાં એ સારું રમ્યો, આઈ પ્લીઝિંગ હતું. ત્યાર પછી તમારી પાસે તિલક વર્મા, તિલક વર્માની આપણે ચર્ચા કરતા હતા, is not able to play ગઈકાલે, એ પણ એને સારું એ કર્યું. એક પાર્ટનરશિપ બનાવવામાં જે સફળતા મળી એ પણ મળી. સી, તમારી જીતના જે મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે ને, એ તમારી પાર્ટનરશિપ છે, એ તમારી બેટિંગ છે. તમે જો પાર્ટનરશિપ સારી બનાવો છો, જે રીતે સંજુ અને તિલક વર્માએ બનાવી, તમે કીધું દસ ઓવરમાં નેવું પ્લસનો ત્રાણું રન બનાવ્યા, તો I think that is something which is required. કારણ કે એક વસ્તુ ચોક્કસ છે, ચાલીસ ઓવર સુધી તમે સ્ટેડી રમવાનો છો. ચાલીસથી પચાસ ઓવરની ઓવર તમારા માટે ડેથ ઓવર છે, તમારે રન્સ મારવા જ પડે. એ વખતે તમે કેટલા તૈયાર છો એ તમારે પાંત્રીસથી ચાલીસ ઓવરનો જે ગાળો છે એમાં તમારે સેટલ થવાનું છે અને ચાલીસથી પચાસના ગાળામાં you to go for the shots. તો આ પેટર્ન આ રમતની બની ગઈ છે. એટલે છેલ્લી દસ ઓવરમાં એ ડેથ ઓવર્સ કહેવાય, એમાં માર પડે જ ખેલાડીને, બધા જાણતા હોય. તો એ પેટર્નની અંદર રમીને તમે રન્સ બનાવ્યા છે, that is absolutely good. Century બની સંજુની, એ બી જોરદાર છે. રિંકુ પણ સારો રમ્યો, એ જ પ્રમાણે તિલક વર્મા હેઝ પ્લેડ વેલ. તો તમે જ્યારે જ્યારે સારું રમો છો તો તમે તમારી કેરિયરને એક્સટેન્ડ કરો છો. You are not doing anything different. તમે તમારી કેરિયરને એક્સટેન્ડ કરો છો. અને અમુક ઘણા ખેલાડીઓ છે કે જે they will not be repeated in the next one day matches. જ્યારે મુખ્ય ખેલાડીઓ આવી જશે ત્યારે તો પોસિબલ છે કે એ, સી, બેઝિકલી હું એક એક વસ્તુ અહીંયા બહુ એમ્ફેસાઇઝ કરું છું કે તમારી જરૂર છે ટીમને એટલે તમને ટીમમાં લેવામાં આવે છે અને જરૂર પ્રમાણે તમે રમો, because that's only the thing which can save you. તમારી જો કેરિયર બનાવવી હોય તમારે, તો તમે ભૂલી જાઓ કે શ્રેણી જીતવા રમીએ છીએ, મેચ જીતવા રમીએ, બધું. તમે તમારો પરફોર્મન્સ કેટલો સારો કરી શકો છો એ કરો, and that is what is exactly required. ત્યાર પછી જે સેકન્ડ છે એ છે તમારી પાર્ટનરશિપ. જેવી તમારી અન્ડરસ્ટેન્ડિંગ થઈ, જેવી તમારા રન્સ થયા, એ પાર્ટનરશિપ ડેવલપ થવા માંડશે. તો that is second thing. તો આ જે બે વસ્તુ છે, જો ખ્યાલ રાખીને એક ખેલાડી જો સારું રમે, આપણે કેટલી સારી પાર્ટનર ક્રિકેટ ઉપર તમને જોવા મળે છે.
બિલકુલ. જ્યારે સાઉથ આફ્રિકાની વાત કરીએ, જ્યારે શ્રેણી સરભર થઈ એટલે આપણે વાત એ કરી કે સાઉથ આફ્રિકાના પ્લેયરોમાં પણ એટલો દબદબો છે અને એ દબદબો છે કે પોતાની ધરતી ઉપર પોતાના ત્યાં એ જંગ ખેલી ખેલી શકે છે. બસો છન્નું બસો સત્તાણું રનનું ટાર્ગેટ આપ્યો. ટાર્ગેટ ક્યાંક મોટું પડ્યું સાઉથ આફ્રિકાને કે પછી અર્શદીપની બોલિંગની અંદર એ મેચ્યોરિટી જોવા મળી?
આ બહુ સારો સવાલ એટલા માટે છે because we have been criticizing Arshdeep. ઘણી બધી વાર આવું બન્યું છે કે આપણે ક્રિટિસાઇઝ કરતા હોઈએ, પણ હમણાં એક ઓવર છેલ્લી નાખી એણે અને ભારતને જીત અપાવી. અમુક જ રન જોઈતા હતા, એ ના આપ્યા એણે. ત્યાર પછી એણે એક વખત બહુ સરસ એ કરી અને કાલે ચાર વિકેટો લીધી. સી, પહેલાં પણ આપણે વાત કરી ચૂક્યા છે, લેફ્ટ આર્મ સીમર્સ પાસે એક.
એંગલ બનાવવાની એડવાન્ટેજ હોય છે અને એ એંગલ કયા વખતે કયા સ્ટમ્પ પરથી બોલને મૂવ કરીને બનાવો, એ ધીમે ધીમે અર્શદીપ મીન્સ વધારે પડતો એની પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે કઈ એવું પિચિંગ છે, કયો એરિયા છે કે જ્યાંથી ખેલાડી ફ્રન્ટ ફૂટ પર રમવું કે બેક ફૂટ પર રમવું એ નક્કી કરે એ પહેલા મારો બોલ મૂવ થાય છે. તો this is exactly the same bowling attack આપણને અહીંયા જોવા મળે જેને યોર્કર નાખ્યો. That was fantastic. તમે આના પહેલા પણ આપણે ઘણી વાર વાત થઈ કે ભાઈ, મહત્વની મેચોમાં બોલર્સ જોડાતા હોય, ચોક્કા છક્કા પડતા હોય, why the bowlers are not doing the yorkers? Yorkers બોલનો ઉપયોગ કેમ નથી થતો? એ ઇવન ઇવન વનડે વખતે આવી ચર્ચા થઈ, પણ એ તમે જ્યારે ઇફેક્ટિવલી ઉપયોગ કરો છો તો તમને વિકેટ મળે છે. તો અર્શદીપે સમય પ્રમાણે પહેલા ચાલવું, ત્યાર પછી કઈ પેસ રિક્વાયર્ડ છે એ પ્રમાણે ચાલવું, કઈ કયા મેદાન પર અમે જે રીતે જાણવું એ કરવું અને કઈ ભૂમિકામાં છે, whether he is in a front liner, number one bowler છે તો એની રીતે બોલિંગ કરવી પડશે, નંબર ટુ છે તો એની રીતે બોલિંગ કરવી પડશે. તો અહીંયા આગળ માનું છું કે Arshdeep is now settling down, is coming into the you know એની જે મુખ્ય ધારા જે છે એ મુખ્ય ધારામાં આવી રહ્યા છે. ભવિષ્ય આપણું ઉજ્જવળ છે, કારણ કે આ ખેલાડી જો આપણને એક આ પર્ટિક્યુલર શ્રેણીમાં ક્રિટિસાઇઝ બી થયો અને વિકેટો પણ મળી. If Arshdeep is taking wickets તો એ વધારે સફળ થશે because he has got a left arm અને લેફ્ટ આર્મ બોલિંગ છે, હાઇટ પણ એની સારી છે, મુવમેન્ટ પણ સારી છે. તો I think આ મોટી જે શોધ કહેવાય આ શ્રેણીની, એવું માનીશ કે અર્શદીપ પણ છે, કારણ કે અર્શદીપે બહુ જ સરસ બોલિંગ કરીને બધાને ઇમ્પ્રેસ કર્યા છે. અને બીજું, તમે એમ કીધું કે ભાઈ આ સ્કોર મોટો, સી, સ્કોર આપણે પહેલાં વાત થઈ હતી કે when you have a pressure તો જ તમારે કંઈક નવું કરવાની જરૂર પડે. તમારી પાસે એકદમ ઇઝી સ્કોર હોય જે કરવાનો હોય તો બસો અગિયાર કે બસો દસ કે એવો સ્કોર કરવાનો હોય તો કોઈ આરામથી થઈ જાય. એનાથી વધે, when you are going towards three hundred, ત્યારે તમારે કેલ્ક્યુલેટ કરવું પડે, ભાઈ મારી પાંચ ઓવરમાં કેટલા રન બનાવવાના, દસ ઓવરમાં કેટલા રન. અને જ્યારે તમારી એકાદ બે વિકેટો પડે અને એ પર ઓવર રન બનાવવાની જે એવરેજ છે એ વધતી જાય ત્યારે તમારી ખરેખરી કસોટી થાય અને ત્યાં વખતે વિકેટ પણ જાય અને સડનલી એક બે વિકેટ પડે એટલે બોલર્સ પણ પૂરેપૂરા લાઇન લેન્થમાં આવી જાય છે. તો આ એક મહત્ત્વનું કારણ છે કે બોલરનો ઇમ્પેક્ટ, એ ઇમ્પેક્ટ બનાવી રાખવામાં ભારત સફળ થયું અને that is the reason એમને આ બસો છન્નું જે whatever is the total એ એમને મોંઘું પડ્યું. તો આ બહુ અગત્યનું છે કે તમારી બોલિંગ કેટલી પેનેટ્રેટ કરે છે, કેટલી શાનદાર રીતે તમે બોલિંગ કરી છે અને વધતા જતા રિક્વાયર્ડ રન રેટના કારણે વિકેટો ટમ્બલ થતી ગઈ.
બિલકુલ, લાસ્ટ ટાઈમ પણ આપણી ચર્ચા થઈ હતી કે ટાર્ગેટ ઓછું હોય એટલે શાંતિથી રમવું અને એટલે બોલર અને બેટર્સ બંને એકબીજાના પૂરક છે એ મેચની અંદર જોવા મળી રહ્યું છે. સાઉથ આફ્રિકાની જો વાત કરીએ, જોર્જી જોર્જીની આપણે વાત કરીએ જ્યારે શ્રેણી પરથી કે એક સારો એવો ખેલાડી, કેવી રહી જોર્જીની બેટિંગ, સાથે બર્ગરની બોલિંગ વિશે વાત કરીએ તો કેવી રહી?
સી, તમે જ્યારે ભારતની ટીમની વાત કરો તો આપણે કહીએ કે તિલક છે, રિંકુ છે, હર્ષદીપ છે, એ પર્ટિક્યુલર મેદાનો ઉપર રમવામાં સફળતા મેળવી, ક્ષમતા છે લોકોમાં રમવાની, બોલિંગ કરવાની. The similar way, મુખ્ય હરોળના બોલર્સ નહીં હોવા છતાં પણ સાઉથ આફ્રિકાના જે આ બે ખેલાડીઓ છે એણે શાનદાર પ્રદર્શન કર્યું. They don't have even the batters, de Kock નથી તમારી પાસે. તો આ જે વસ્તુ જોવા મળી, આ બે યુવા ખેલાડીઓ ક્યાંક પોતે પરમેનન્ટ ક્રિકેટ રમવા આવ્યા છે એવી છાપ ઊભી કરી. See, there are certain matches કે જેમાં તમે એમ કહી શકો કે ભાઈ, નો, આ શ્રેણી પૂરતો જ છે ખેલાડી, ના, એવું નથી. જે રીતે બોલિંગ કરી છે, જે રીતે બર્ગરની બોલિંગ મેં જોઈ, જે રીતે એનો જુસ્સો જોયો, જે રીતે એની મુવમેન્ટ જોઈ, જે રીતે he wanted to learn something, A hunger જોઈ, I think he has got that you know hunger of going for a longer run. એટલે એક સારો બોલર સાઉથ આફ્રિકાને આમાં મળ્યો છે. બીજું, તમે બોલિંગ ડિપાર્ટમેન્ટ, બેટિંગની વાત કરો, જોર્જી તમે જુઓ, સેન્ચુરી પણ ફટકારી, એક્યાસી રન પણ આ વખતે ફટકાર્યા. તો ક્યાંક તમારે એક બેટર જે જોઈતો હતો ઓપનિંગમાં એ તમને સારો મળી ગયો. તો સાઉથ આફ્રિકાએ પણ આ શ્રેણીમાં જે પ્રયોગો કર્યા એ પ્રયોગના પોઝિટિવ પરિણામ એમને મળ્યા છે અને એમાં આ બે ખેલાડીઓ હું માનું છું કે they are the highlights. અને એ હાઇલાઇટ એટલા માટે છે કે they can go a long way, લાંબો લાંબો અંતર કાપી શકે એવા ખેલાડીઓ છે. અને એટલા માટે આ સમગ્ર શ્રેણીનું આઉટકમ આપણે જોઈએ તો બંને ટીમોને યુવા ખેલાડીઓ મળ્યા છે અથવા તો યુવા ખેલાડીએ સારું પરફોર્મ કર્યું છે. અહીંયા બર્ગરની તમે વાત કરી લો કે જોર્જીની વાત લઈ લો, આપણે હર્ષદીપની વાત લઈ લો કે તિલક વર્માની વાત લઈ લો, આ બધા યુવા ખેલાડીઓ ક્યાંક એક નવી સેકન્ડ જનરેશન તૈયાર થઈ રહી છે બંને દેશો માટે એમ કહી શકાય. કારણ કે અગેન, જેટલા મોટા ખેલાડીઓ છે એ મોટા ખેલાડીઓ બીજા દસ વર્ષ ખેંચવાના નથી. So there's going to be a vacancy, અને વેકેન્સી કોણ ભરે છે, કોણ તક ઉઠાવે છે, કોણ પરફોર્મન્સ સારું આપે છે, I think all that is depends on that.
બિલકુલ દર્શક મિત્રો, આ મેચ અને મેચમાં મળેલી યુવા ખેલાડીઓને તક, એ તકનો નિર્ધાર એ માટે હતો કે કયો ખેલાડી સારો એવો તકને ઝડપી પાડે છે, કારણ કે સોનેરી તક છે અને વારંવાર આવી તકો નથી મળવાની, કારણ કે આપણી પાસે જે યુવા ધન છે અને આઈપીએલ જેટલા નવા ખેલાડીઓ લાવે છે એટલે કોમ્પિટિશન વધારે તગડી છે, એમાં તમે તકનો લાભ કેવી રીતે લાવશો એ જ મહત્વની વસ્તુ છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, આજની રજૂઆતમાં ભારતે શ્રેણી જીત્યું ને આ જ રીતે ભારતનું પ્રદર્શન રહે, ભારતના ખેલાડીઓ આ જ રીતે પ્રદર્શન કરતા રહે એ જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.